ફ્રેન્ડ્સ, આ અડધો કપ સામો મેં અહીંયા લીધેલો છે. આપણે એનો સરસ પાવડર કરી લઈશું અને પછી આગળની પ્રોસેસ જોઈએ. અહીંયા મેં આપણો જે સામો હતો એને પીસી લીધો છે અને એકદમ સરસ એનો મેં ફાઇન પાવડર કરી લીધો છે. ફ્રેન્ડ્સ, તો આપણા દૂધીના ફરાળી મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે જે અડધો કપ સામો લીધેલો એનો પાવડર, અહીંયા મારી પાસે ફરાળી લોટ જે પ્રેમવતીમાં મળે છે એમાં ફરાળી લોટ અડધો કપ લીધેલો છે અને અડધો કપ મારી પાસે અહીંયા રાજગરો છે. જો તમે ફરાળી લોટ ના ખાતા હોય તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો, એમાં કાંઈ પ્રોબ્લેમ નથી. અહીંયા મેં નાની એવી વાટકી શેકેલા શિંગદાણાનો ભૂકો લીધેલો છે એ નાખીશું. નાની વાટકી આદુ મરચાંની પેસ્ટ છે, તમે તીખાશ થોડી આમાં રાખજો તો જ મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ મુઠિયાનો કલર સરસ આવે એ માટે આપણે એક ચમચી જેવી હળદર, પિંચ ઓફ બ્લેક પેપરનો અહીંયા મેં પાવડર લીધેલો છે અને નાની એવી ચમચી હું અંદર તલ ઉમેરું છું. જો તમને તલ ઓછા ભાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને અહીંયા હું એક ચમચી ભરી અને ખાંડ એડ કરું છું અને અડધા લીંબુનો રસ. ફ્રેન્ડ્સ, મારી પાસે અહીંયા ધોઈ અને સુધારેલી કોથમીર એઝ ઓલવેઝ રેડી છે અને મને કોથમીર પર્સનલી બહુ ભાવે છે એટલે હું જાજી બધી કોથમીર આમાં એડ કરું છું. અને આપણું સૌથી ઇમ્પોર્ટન્ટ જે પાર્ટ છે, મેં અહીંયા અડધી દૂધીને છાલ ઉતારી અને ખમણીને રેડી રાખી છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ઝીણું ખમણ કર્યું છે. તમે મોટું ખમણ ન કરતા, ઝીણું ખમણ કરશો તો એમાંથી સરસ એવું પાણી છૂટશે. આપણે આ જે મુઠિયા બનાવીએ છીએ એમાં કે પાણીનો યુઝ નથી કરવાનો, આપણે જે દૂધી છે એનાથી જ આપણો લોટ છે તૈયાર કરવાનો છે. અને હું અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું શીંગ તેલ એડ કરું છું. હવે બસ આપણે આનો સરસ રીતે લોટ બાંધી લઈશું. આમાં ક્યાંય પાણીનો ઉપયોગ નથી કરવાનો ફ્રેન્ડ્સ, દૂધી પોતાનું જ પાણી છોડે છે, તો આપણે દૂધીમાંથી જ એનો લોટ બાંધી લઈશું. જે અડધી દૂધી ખમણેલી બતાવી હતી એમાંથી જ મારો લોટ બંધાઈ ગયો છે. મેં સેજે પાણીનું કે બીજી દૂધીનો ઉપયોગ નથી કર્યો, એટલે આમાં આપણે ઈનો કે સોડા પણ ક્યાંય યુઝ નહીં કરીએ, કારણ કે દૂધીના આપણે મુઠિયા કરીએ છીએ એટલે દૂધીથી જ એકદમ એ પોચા થશે. હવે આપણે એના મુઠિયા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં મારું ઢોકળિયું છે એ લોટ બાંધતી વખતે જ ગરમ પાણી એમાં મૂકી દીધેલું અને ઉપર તમે જોઈ શકો છો કે આપણી જે પ્લેટ છે એની પર મેં સેજ ઓઇલનું ગ્રીસ કરી લીધું છે. તો હવે આપણે આપણા મુઠિયા છે એ મૂકી દઈશું. મારું પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આપણે પાતળા પાતળા મુઠિયા કરીશું અને આ રીતે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, તો મેં તમને જે માપ બતાવેલું એમાંથી અત્યારે આટલા મુઠિયા રેડી થયા છે. હવે આપણે એને વીસ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. ગેસની ફ્લેમ તમે મીડિયમથી હાઈ પર જ રાખજો, સાવ સ્લો ફ્લેમ પર ના કરતા. તો અહીંયા આપણે મુઠિયા મૂક્યા એને વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. એકદમ સરસ થઈ ગયા છે આપણા, અને આપણી જે છરી છે એ પણ એકદમ સરસ ક્લીન આવે છે, એટલે આપણા મુઠિયા ચડી પણ ગયા છે. તો હવે હું આને દસ મિનિટથી પંદર મિનિટ જેવું ઠંડા પડવા દઈશ અને પછી આપણે એનો વઘાર કરીશું.
સો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા અહીંયા ઠરી ગયા હતા ને હવે આપણે એને કટ કરી લઈએ. તમે આને ગરમ ગરમ એકલા તેલ સાથે પણ ખાઈ શકો છો, પણ હું તમને આનો વઘાર કરીને બતાવીશ તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત લાગે છે અત્યારથી જ. હું થોડા પાતળા સુધારું છું, તમને જેવા ભાવતા હોય એવા તમે સાઈઝ તમારી રીતે રાખી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે મુઠિયાના વઘાર માટે અહીંયા એકથી દોઢ ચમચી જેટલું તેલ લઈએ છીએ અને ગરમ થાય એટલે વઘાર કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હું એક સૂકું લાલ મરચું વઘારમાં મૂકું છું. અહીંયા મારી પાસે લીમડો છે, જેનાથી વઘાર બહુ ફાઇન થશે. આપણે ઉપવાસમાં ઘણા લોકો રાઈ નથી ખાતા હોતા, એટલે હું જીરાથી જ વઘાર કરું છું, તો તમે થોડું વધારે જીરું નાખજો. અને અહીંયા હું એક નાની ચમચી ભરી અને તલ નાખું છું. આપણે ઓલરેડી અંદર પણ નાખેલા છે. આ બધું સરસ ક્રેકલ થઈ જાય એટલે આપણે એમાં ઉપર મુઠિયા નાખીશું. ફ્રેન્ડ્સ, આપણો વઘાર અહીંયા એકદમ સરસ ક્રેકલ થઈ ગયું છે. હવે હું એમાં મુઠિયા છે એ એડ કરી દઈશ અને આપણે દરેક મુઠિયા પર વઘાર આવી જાય એ રીતે સરસ મિક્સ કરી લઈએ. કેટલા ટેમ્પટિંગ લાગે છે. અને હવે હું ઉપર હેન્ડફુલ ઓફ ધાણા ભાજી છે, કોથમીર આપણી એ નાખું છું અને લાસ્ટ મિક્સ આપી દઉં છું. આ એકદમ સોફ્ટ થાય છે અને જો તમને થોડાક ક્રન્ચી ભાવતા હોય તો તમે આને બે થી ત્રણ મિનિટ આવી રીતે પેનમાં કે તમે જે વાસણમાં વઘાર કર્યું હોય એમાં રેવા દેશો એટલે એકદમ જ મસ્ત ક્રન્ચી આપણા જે મુઠિયા છે એ થઈ જશે. મને સોફ્ટ ભાવે છે એટલે હું એને બહુ વાર સુધી રેવા નહીં દઉં. અને ચલો, આપણા મુઠિયા હવે રેડી છે, તો સર્વિંગ તરફ આગળ વધીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ફરાળી દૂધીના મુઠિયા એકદમ ટેમ્પટિંગ રેડી છે અને તમે જો, હું તમને બતાવું, એકદમ જ સોફ્ટ ને એટલા મસ્ત થયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો એકદમ ઓછા તેલમાં, અને જેને બટેટા નો ફાવતા હોય એના માટે આ બેસ્ટ રેસીપી છે. માત્ર બે કે ત્રણ ચમચી તેલ આપણે આમાં યુઝ કર્યું છે, તો એકદમ જ હેલ્ધી આપણો ફરાળી નાસ્તો છે, જમવાનું છે. તો તમે ખાસ એક વખત આ ટ્રાય કરજો અને અમને જણાવજો કે તમને આ દૂધીના જે મુઠિયા છે એ કેવા લાગ્યા. Thank you.